નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. મોટરસાયકલ ઉપર વિસ્ફોટક પદાર્થ લઈ આવતા બે ઈસમોને નર્મદા એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. ગરુડેશ્વર પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ તારીખ 21/2/2025ના રાત્રિના 11 કલાકે ઉંડવા કેનલ પાસેથી આ કામના આરોપીઓ મોહમ્મદ સલીમ મકરાણી અને વાહિદ મોહમ્મદ હુસૈન મકરાણી, બંને રહેવાસી જેતપુર વગરાડી, તાલુકો ગરુડેશ્વર, તેઓ મોટરસાયકલ ઉપર મીણિયાની અંદર જિલેટિન સ્ટીક નંગ 200, કિંમત રૂપિયા 12,000 અને વાયર ડિટોનેટર એક્સપ્લોઝિવ સામાન લઈ આવતા નર્મદા એલસીબીના પોલીસ કોન્સ્ટેબલ જયેશભાઈ કાનજીભાઈ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા. આરોપીઓ પાસેથી વિસ્ફોટક સામાન સહિત બે મોબાઈલ જેની કિંમત રૂપિયા 10,000, મોટરસાયકલ એક કિંમત રૂપિયા 20,000 મળી કુલ 42,000 કરતાં વધુના મુદ્દા માલ સાથે પકડાઈ જઈ તેમની સામે ગરુડેશ્વર પોલીસ મથકમાં કાયદેસરની કાર્યવાહી કરવા અર્થે ગુનો નોંધાયો છે. એની સાથે સાથે જગદીશ રાઠવા અને આરિફ ઉર્ફે આબિદ નામના ઈસમોને પણ આમાં સામેલ કરવામાં આવ્યા છે. હાલ એક આરોપી મોહમ્મદ સલીમ પોલીસ કસ્ટડીમાં હોવાનું જાણવા મળે છે, જ્યારે બીજો આરોપી વાહિદ મકરાણીનો પગ ફ્રેક્ચર થઈ જતા રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં પોલીસ જાપ્તા હેઠળ સારવાર હેઠળ છે. બીજા આરોપીને પગમાં ફ્રેક્ચરની ઈજાઓ અને આરોપીઓને પકડવાના સ્થળ અને સમયના મામલે રહસ્ય સર્જાયું છે. ત્યારે આ મામલે અમે આ ગુનાની તપાસ કરતા ગરુડેશ્વર પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એડી ગામિતનો ફોન પર સંપર્ક કરી પૂછતા તેમણે આ ઘટના ગરુડેશ્વર પોલીસ મથકની હદમાં આવતા ઉંડવા કેનલ પાસે બની હોવાનું જણાવ્યું હતું. ત્યારે એક તરફ રાષ્ટ્રપતિ કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવી રહ્યા છે, ત્યારે આવા સમયે આ પ્રકારના વિસ્ફોટકો સાથે બે ઇસમો ઝડપાઈ જવાની ઘટનાએ રહસ્ય અને ચર્ચા જગાવી છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.